નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો હાલની મિત્રો નવી અપડેટ મળી રહી છે. વાવાઝોડું અને ચોમાસું બે હજાર પચીસ વિશે સૌથી મોટો ચોંકાવનારો ખુલાસો. તો મિત્રો, જે પણ મિત્રો ચેનલમાં નવા છે, સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો અને મિત્રો વિડીયો ગમે તો વિડીયોના લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. તો મિત્રો, હાલની બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે બે હજાર પચીસના ચોમાસાને લઈને સૌથી મોટી આગાહી. મિત્રો, હવામાન વિભાગની અંદર સૌથી મોટું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે, જેની અંદર મિત્રો આપણે વાત કરીએ તો ખેડૂતો અને ખેતી માટે પણ એક સારા સમાચાર પણ કહી શકાય. આ ઉપરાંત મિત્રો, આ વર્ષનું ચોમાસું સમસ્ત કરતાં વધુ સક્રિય રહેવાનો અંદાજ હાલ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. જે મિત્રો બે હજાર પચીસનું ચોમાસું દેશભરની અંદર એકસો ને પાંચ ટકા રહે એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે, જે મિત્રો ઓછે વધુ અંશે અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત મિત્રો, હવામાનની સૌથી મોટી આગાહી અનુસાર આ વર્ષનું ચોમાસું મજબૂત રહેવાનું મુખ્ય કારણ છે કે આ વર્ષે અલનીનો સ્થિતિ જે છે એ ન્યુટ્રલ રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે અને અલનીનોના ન્યુટ્રલ માહોલને કારણે વરસાદી જે છે એ વરસાદી મોસમ મજબૂત સ્થિતિ ધારણ કરી શકે છે એવું હાલ જણાઈ રહ્યું છે. આ ઉપરાંત મિત્રો, બીજી બાજુ આપણે વાત કરીએ તો ભારતીય મહીસાગર ડિપોલ પર પણ ન્યુટ્રલ લેવાનો અંદાજ જે છે એ પણ હાલ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. આ સાથે સાથે દેશભરના મોટાભાગના વિસ્તારોની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે ચોમાસું બે હજાર પચીસની અંદર, જે પણ મિત્રો માહિતી દ્વારા પ્રાપ્ત અહેવાલો અનુસાર જણાઈ રહ્યું છે. તો મિત્રો, બીજું બાજુ આપણે વાત કરીએ તો હવામાનની સૌથી મોટી આગાહી અનુસાર જે છે એ અલગ અલગ રાજ્યોની અંદર પણ મહત્વની આગાહીઓ પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. જેની અંદર મિત્રો આપણે ગુજરાત રાજ્યની હાલની આપણે વાત કરીએ તો ઓછા અંશે તાપમાનની અંદર બે ત્રણ ડિગ્રીનો તફાવત પણ જોવા મળી શકે છે. આ મિત્રો આગામી સાત દિવસો સુધી રહે એવું પણ હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે, એટલે કે સાત દિવસો સુધી વાતાવરણ સૂકું રહેવા પામે એવું અહેવાલ જણાઈ રહ્યો છે. આ સાથે સાથે બીજું બાજુ મિત્રો આપણે વાત કરીએ તો રાજ્યના અલગ અલગ વિસ્તારોની, ખાસ કરીને સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત વગેરે વિસ્તારોની અંદર પણ મિત્રો તાપમાનની અંદર ઓછા અંશે વધારો ઘટાડો જોવા મળી શકે છે. તો બીજી બાજુ બંગાળની ખાડી અને અરબી સમુદ્રની અંદર પણ આવતા મહિનાની અંદર નવી સિસ્ટમો પણ સર્જાય એવું હાલ લાગી રહ્યું છે. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને મિત્રો આવો જ સાથ અને સહકાર પણ આપતા રહેજો. આ સાથે સાથે ચોમાસું બે હજાર પચીસ અને વાવાઝોડા વિશે પણ નવી અપડેટ જેમ આવતી જશે એમાં મેં તમને જણાવતા રહીશું. તો મિત્રો, આપ સૌનો ખૂબ ખૂબ આભાર.